મંદિરને આ સરકાર જો હાથ લગાવશે તો એને પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે. કોઈ વ્યક્તિગત વાત નથી, પણ હવે જાણ તમારી જાણ માટે ભાઈ, હવે સાંભળો યાર, સાંભળી લો.
આસ્થાનો વિષય છે, આસ્થાનો વિષય છે.
હવે હવે પરમ દિવસે મારે રૂબરૂ મુખ્યમંત્રી સાથે મુલાકાત થઈ છે. મુખ્યમંત્રીએ અમને ખાતરી આપી છે કે મંદિરોને કોઈ પણ અમારો હાથ અડાડીશું નહીં. હવે મુખ્યમંત્રીએ પરમ દિવસે અમને રૂબરૂ કીધું છે, પરંતુ આ નોટિસ આપવા, એક વાત તો સાંભળો, હવે એ કોઈ નોટિસો વોટિસો આપી નથી, પરંતુ આ મંદિરને અહીંયાથી આ એકની અમદાવાદ શહેરના એક પણ મંદિરને આ જેમ સરકારને એવું કીધું છે કે અમારે ત્યાં જગ્યા આપીને અમે ત્યાં ખસી લઈશું, જ્યાં નહીં હોય ત્યાં અમારી અત્યારે આ માગણી છે કે સરકાર, મુખ્યમંત્રીને પણ કહીએ છીએ કે તાત્કાલિક નીતિ બનાવે, એક પણ મંદિરને કંઈ પણ થયું તો અમે એને સાખી લઈશું નહીં અને એને ભોગવવાની જવાબદારી સરકારની.
તો આ નોટિસ આપવા કેમ આયા? પેલા મસ્જિદો તોડાવો.
અરે આજે મસ્જિદોની અંદર તાત્કાલિક પહેલામાં પહેલા ભૂંગળા ઉતારી અને પછી આ મંદિર તોડવાની આવત કરે. સર, હાઈકોર્ટના નિયમ છે, હાઈકોર્ટે પણ કીધેલું છે કે આ ભૂંગળા તાત્કાલિક કાઢો. જો એક પણ ભૂંગળું ત્યાં રહ્યું તો પણ કોઈ ચલાવવામાં આવશે નહીં.
તોય ચાલુ છે.
ભાઈ જો કોર્પોરેશનના અધિકારીઓ એમ કહેતા હોય, એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ ભાઈ, કોર્પોરેશનના અધિકારીઓ એમ કહેતા હોય કે આ કોર્ટના ઓર્ડરનું અમે પાલન કરીએ છીએ, તો કોર્ટે તો ક્યારના ઓર્ડર કર્યા છે કે આ ભૂંગળા ઉતારી દો રોડ
અરે ભૂંગળા ઉતારવાના ઓર્ડરો છે ભાઈ.
અરે દબાણો હટાડવાનો ઓર્ડર કર્યો છે.
ઉપર.
ભદ્રકાળી મંદિરની આજુબાજુ તમામ રોડના દબાણો છે.
અરે નથી, અરે કોર્ટના ભૂંગળા ઉતારે, મસ્જિદોના ભૂંગળા ઉતારે અને એક પણ મંદિરને હાથ અડાડશે તો સહન થશે નહીં.
ભેગા થયા તો ભાઈ રિવરફ્રન્ટ વાળી દરગાહ તોડી જ નાખીએ. રિવરફ્રન્ટ આમાં
આ બધી એને એને શું કરવું શું નહીં એ બધી સરકારની જવાબદારી છે, આપણી સરકારી જવાબદારી નથી.
ભાઈ સરકારની જો આપણી જોડે આપણી જોડે આપણા પ્રતિનિધિ ઊભા છે.
અરે એ ના તોડે તો ભાઈ આપણને કહે કે તમે તોડો, જાઓ.
એક એક ભાઈ
वही देश में राज करेगा।
हिंदू हित की बात करेगा।
वही देश में राज करेगा।
हिंदू हित की बात करेगा।
वही देश में राज करेगा।
हिंदू हित की बात करेगा।
वही देश में राज करेगा।
भारत माता की जय।
ચલો જય.
હવે આપણે જે અહીંયા અત્યારે ભેગા થયા છે, આટલું આટલું આ ચાલશે નહીં. આખા આપણા એરિયામાંથી એક એક ઘરમાંથી એક એક લોકો અહીંયા આગળ આવવું આવવું પડશે. આપણી આજુબાજુની બધી સોસાયટીઓમાંથી એક ઘરમાંથી કોઈ બાકી રહેશે તો એનો નંબર લેવાશે.
मंदिर को आँच आएगी तो हर हिंदू को हिंसक बनना पड़ेगा।